નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ત્રણથી ચાર દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદના આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. તેમજ મિત્રો, ગઈકાલે મધ્ય ગુજરાત પર સિસ્ટમ સક્રિય હોવાના કારણે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળ્યો હતો. મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળ્યું હતું. ત્યારે હવે મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે અને મિત્રો, ગુજરાતવાસીઓને સાવધાન રહેવા પણ સૂચના આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો જોવા મળી શકે છે. હજુ ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વરસાવી શકે છે. વરસાદની ધરી ઉત્તરીય પૂર્વ તરફ જવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ ઓછો પડી રહ્યો છે. બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થતું નથી. હિન્દ મહાસાગર તરફ થોડા વાદળોનો જમાવટો થતા જોવા મળ્યા છે. પેસિફિક મહાસાગર પર વાદળો હાલમાં નહિવત જણાય છે. ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફના વાદળો પણ નહિવત નોંધાયા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે હાલમાં બંગાળના ઉપસાગરમાં થોડાક અંશે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે આગામી છવ્વીસ અને ત્રીસ જુલાઈ સુધી સિસ્ટમ સક્રિય થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં ત્રણ સિસ્ટમની અસર સર્જાતા વરસાદ પડી શકે છે. છવ્વીસ જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધવાની શક્યતાઓ છે. સાત ઓગસ્ટ દરમિયાન બનનારી સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં જૂનાગઢ, અમરેલીના ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર રિજનમાં બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. ભરૂચ, વડોદરામાં પણ વરસાદની શક્યતાઓ છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરની સાથે સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ વધુમાં જાણીએ તો બે દિવસ ધોધમાર વરસાદ બાદ સવારથી જ હળવો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. અઠ્યાવીસ જુલાઈથી રાજ્યમાં વરસાદનું જોર ઘટી શકે છે. આજે પચીસ જુલાઈના રોજ વડોદરા, પંચમહાલ, નવસારી તેમજ છોટાઉદેપુર અને વલસાડમાં અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. પચીસ જુલાઈના રોજ આજે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, મહીસાગર, દાહોદ તેમજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી તેમજ અમદાવાદ, ખેડા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદ થશે અને કચ્છમાં હળવો વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.